નમસ્કાર મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે મહીસાગર જિલ્લાના લુનાવાડા નગરમાં ડોક્ટરોની મહારેલી આરોપીને ફાંસી આપવાની માંગ કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે આથી દર્દીઓ આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે મહીસાગરી જિલ્લાના નુનાવાડા નગરના મેડિકલ એસોસિએશનના ડોક્ટરો દ્વારા નુનાવાડા નગરમાં રેલી યોજી હતી જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો પણ રેલીમાં જોડાયા હતા આયુર્વેદિક ડોક્ટરો પણ આઈ એમ એની હડતાલને સમર્થન આપ્યું હતું આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જ્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સભ્યો એ એમ એ થી ટેક્સ સુધી રેલી યોજી હતી જેમાં એક હજારથી વધારે ડૉક્ટરો વિવિધ લખાણવાળા બેનર સાથે જોડાયા હતા મોટી સંખ્યામાં મહિલા ડોક્ટરો પણ રેલીમાં જોડાયા હતા આયુર્વેદિક ડોક્ટરો પણ આઈ એમ એની હડતાલને સમર્થન કરી તેમજ રાજકોટ વડોદરા અને સુરતમાં પણ ડોક્ટરો છે અમદાવાદ સિવિલ જણાવ્યું કે રાત્રે મહિલા કર્મચારીને ઘરે જવામાં સી ટીમ મદદ કરશે મનોમંથન ન્યૂઝ સંદીપ દિડવાસી મહીસાગર ડૉક્ટરનું રેપ કરીને મર્ડર કરવામાં આવ્યું હતું અને જેને પોલીસ તંત્ર અને સરકારે સુસાઇડમાં ખપાવી દીધું હતું વાસ્તવમાં એનું મર્ડર રેપ વિથ મર્ડર થયેલું છે જેના અનુસંધાનમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને ગુજરાત મેડિકલ એસોસિએશને આજના રોજ સંપૂર્ણ સ્ટ્રાઇક ઇમરજન્સી એકલી ખાલી ચાલુ રાખી છે અને અમે બધા જ ડોક્ટરો આને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સરકારને પણ આહવાન કરીએ છીએ કે એ કડકમાં કડક કાયદો લાવો જેથી કરીને ડૉક્ટરોની સેફ્ટી હોસ્પિટલમાં રહે અને અમે ડૉક્ટરો પ્રજાના હિત માટે જ છીએ ઇમરજન્સી માટે કોઈપણ ટાઈમે તૈયારીએ છીએ ખાસ કરીને રેસિડેન્ટ ડૉક્ટરો આ વિદ્યાર્થીની છત્રીસ કલાકની ડ્યુટી કરીને આરામ કરતી ત્યાં જ એનો રેપ થયેલો છે એટલે સરકાર આના માટે કડક વલણ અપનાવે એ જરૂરી છે આભાર ડૉક્ટર તમારું કેવું છે આજની સ્ટ્રાઇક એક ફિમેલ ડૉક્ટરની જે આરજીકર મેડિકલ કોલેજમાં ગેંગરેપ અને હત્યા કરવામાં આવે છે એના વિરોધમાં છે આજે દરેક ડૉક્ટર ફિમેલ ડૉક્ટરને અનસેફ ફીલ થશે જો આ જ રીતે આવા કિસ્સાઓ ફિમેલ ડૉક્ટર સાથે બનતા રહેશે તો કોઈ ડૉક્ટર નાઈટ ડ્યુટી કરવા માટે રેડી નહીં થાય અને જે સમાજ માટે આગળ જતા બહુ જ નુકસાનકારક થશે કે કોઈ બી પેરેન્ટ્સ બી પોતાની છોકરીને ડૉક્ટર બનાવતા વિચારશે કોઈ પણ પ્રોફેશનમાં જેમાં નાઈટ ડ્યુટી આવતી હશે કે જ્યાં આગાડી એની સેફટી નહીં હોય ત્યાં આગળ જોબ કરાવવા માટે તૈયાર નહીં થાય આજે સમાજ આગળ વધી રહ્યો છે કે ભાઈ ફિમેલ બેટી બચાવો બેટી પઢાવો પણ બેટી ભણશે તો ખરી પણ બચે નહીં તો શું કરશો તમે એટલે એના વિરુદ્ધમાં અમે આ સ્ટ્રાઇક કરી રહ્યા છીએ કે ભાઈ ફિમેલ સેફ્ટી ઇઝ મસ્ટ ડૉક્ટર શિલ્પા પંજાલ આયુષ હોસ્પિટલ આજે સ્ટ્રાઇક જે અમે પાડી છે સમગ્ર આઈએમએ દ્વારા આખા ભારતમાં સ્ટ્રાઇક કરવામાં આવી છે આ સ્ટ્રાઇકનો મેન હેતુ એ છે કે કોલકાતામાં જે એક રેસિડન્ટ ફિમેલ રેસિડન્ટ ડૉક્ટર જે ઓન ડ્યુટી પર હતા એ વખતે રાત્રે એમના ઉપર ગેંગરેપ થયો અને એના પર એના બહાર એની બ્રુટલ હત્યા કરવામાં આવી જે હત્યાના વિરોધમાં અમે આખા ભારતના તમામ ડૉક્ટરે સ્ટ્રાઇકનું એલાન કર્યું છે આ સ્ટ્રાઇકમાં તમામ પ્રકારની ઓપીડી સેવાઓ બંધ રહેશે ફક્ત ઇમરજન્સી સર્વિસ ચાલુ રહેશે અને આ જે હત્યા અને રેપનો કેસ છે એ ફક્ત એક ડૉક્ટર પૂરતો મર્યાદિત નથી તમામ જે ફિમેલ છે એમના પૂરતો પણ છે જે પણ લોકો પોતાના જોબ ઉપર કામ કરે છે જે ફિમેલ નાઇટ ડ્યુટી કરે છે એ માટે પણ આ એક ગંભીર બાબત છે દરેક સમાજે વિચારવાની જરૂર છે જો કોઈ ફિમેલ નાઇટ ડ્યુટી કરે અને એની સાથે આ ઓન ડ્યુટી પર આ પ્રકારની આ કિસ્સો બનતો હોય તો ભવિષ્યમાં કોઈ નાઇટ ડ્યુટી કરવા માટે ના પાડશે અને એની જે નુકસાન છે તમામ સમાજને જ ભોગવવાનું રહેશે શું નામ છે મારું નામ ડૉક્ટર સંજય પંજાબ લુણાવાડા દ્વારા આયુષ આયુષ હોસ્પિટલમાંથી